Surat મહાનગરપાલિકા લિંબાયત ઝોન દ્વારા રઝાનગર વસાહતીઓની જાણે કેવાયસી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હોય તેમ લાગી રહ્યું છે, જેને લઈ લિંબાયત ઝોન કચેરીએ પહોંચી રજૂઆત કરાઈ હતી. surat મહાનગરપાલિકા દ્વારા શહેર વિકાસ અર્થે વર્ષ ઓગણીસો નેવુંથી ચોરાણું સુધીમાં રિંગ રોડ, વહારો કબ્રસ્તાન, માન દરવાજાથી ઉધના દરવાજા, ટેફાવાડી, લાલ દરવાજા, ફલસાવાડી, ખટોદરા પાણીની ટાંકી પાસે અને ગોપી તળાવ વગેરે વિસ્તારના સ્લમ વસાહતને ટીપી સાત ફાઇનલ પ્લોટ નંબર એકસો એક્યાસી પર બાર બાય પંદરના પ્લોટેડ પરિવારોને પુનઃ વસન કરવામાં આવ્યું હતું. જે બાબતે surat મનપાના રેકોર્ડ પર હોવા છતાં લિંબાયત ઝોન કચેરી દ્વારા રાજકીય દબાણમાં સ્થાનિક ગરીબ શ્રમિક, લઘુમતી સહિત અન્ય સમાજના ટીપી ફાઇનલ પ્લોટ નંબર એકસો એક્યાસી પૈકીના આશરે બસો પચાસ પરિવારોને આવી નોટિસ પાઠવી યેન કેન દ્વારા માનસિક યાતના આપવામાં આવી રહી છે. મનપા તંત્ર શ્રમિક વસાહતોમાં સંતોષકારક પ્રાથમિક સુવિધાઓ આપવામાં સાવ નિષ્ફળ રહ્યો છે, ત્યારે શ્રમિક લોકોને રાજકીય હાથો બની આવી મનસ્વી રીતે નોટિસ પાઠવી અરગતા ફેલાવવાનો કાર્ય કરે યોગ્ય નથી. સ્થળ પર તમામ કાચા મકાનો ઓગણીસો પંચાણું પહેલાથી પોતાના પરિવાર સાથે વસાહત કરી રહ્યા છે. તેથી નોટિસ અંગે બુધવારે સ્થાનિક રહીશો congress અગ્રણી અસલમ સાયકલવાલાની આગેવાનીમાં લિંબાયત ઝોન કચેરી ખાતે કાર્યપાલક એન્જિનિયર વિપુલ ગણેશવાલાને રજૂઆત કરી હતી. સ્થાનિકોને માનસિક યાતના ન આપવા આવે તેમજ રજા નગરવાસીઓ સાથે હાલમાં સરકાર દ્વારા રેશન કાર્ડની કેવાયસી કાર્યવાહીની જેમ કાર્ય ન કરવામાં આવે તેવી વિનંતી કરાઈ છે.
આજ રોજ surat મહાનગરપાલિકાના લિંબાયત ઝોન કચેરી ખાતે ટીપી સાત આંજણા ફાઇનલ પ્લોટ નંબર એકસો એક્યાસી પર રજાનગર વસાહત આવેલી છે. એ જે વસાહત છે કે ઓગણીસો નેવુંથી ઓગણીસો પંચાણુંની વચ્ચે surat શહેરના વિકાસ અર્થે શહેરમાંથી જુદા જુદા વિસ્તારોમાંથી, દાખલા તરીકે ફાલસાવાડી, લાલ ગેટ, ઉધના દરવાજાથી લઈને માન દરવાજા સુધી આવેલી વોરા કબ્રસ્તાનની ઝૂંપડપટ્ટી, સિવિલ ચાર રસ્તા પર આવેલી ઢેફાવાડી ઝૂંપડપટ્ટી, ખટોદરા પાણીની ટાંકી પાસે આવેલી ઝૂંપડપટ્ટીને શહેર વિકાસ અર્થે અહીંયા પુનઃવસન કરવામાં આવેલ અને એ ઝૂંપડપટ્ટીના વસાહતીઓ ઓગણીસો પંચાણું પહેલાંથી અહીંયા વસવાટ કરી રહ્યા છે. પરંતુ એવા વસવાટો પૈકીના આશરે અઢીસો જેટલા ઝૂંપડાવાળા વાસીઓને surat મહાનગરપાલિકા દ્વારા એક રાજકીય હાથો બનીને જે નોટિસ આપવામાં આવી છે, એ નોટિસ એ પ્રસ્થાપિત કરે છે કે surat મહાનગરપાલિકાનો લિંબાયત ઝોન ગરીબ શ્રમિક પરિવારોને સ્લમ વસાહતોને પ્રાથમિક સુવિધા તો સંતોષકારક આપતું નથી, પરંતુ એમને માનસિક યાતના કઈ રીતે આપવું એ ભારતીય જનતા પાર્ટીના હાથો બનીને કાર્ય કરતું વધારે રસ દાખવતો હોય એવી રીતે નોટિસો છે. એ નોટિસોથી ગરીબોમાં અરાજકતા ફેલાઈ, ગરીબોને ખૂબ એનાથી ટેન્શન વધ્યું અને એના કારણે આજરોજ અમે રજૂઆત કરવા ગયા હતા. ઝોનલ અધિકારીને રજૂઆત કરી કે આવી રીતે ગરીબ વિરોધી માનસિકતા સાથે તમે કામગીરી ના કરો કે જે લોકો ઓગણીસો પંચાણુંથી સ્થળ પર વસવાટ કરે છે, જે હાલમાં શહેરના વિકાસમાં કોઈ પણ પ્રકારના નડતરરૂપ નથી, એને આવી રીતે માનસિક યાતના આપવી યોગ્ય નથી. તમે જે કંઈના પુરાવા માંગો છો લેખિતમાં માંગ્યા છે, અમે આપશું, પરંતુ અમને નવા એ બાબતને લાગે છે કે સરકાર દ્વારા અત્યારે રાશન કાર્ડ માટે ગરીબો માટે જે કેવાયસી ચાલે છે એ પ્રમાણે લિંબાયત ઝોનને પણ આ નવી કેવાયસી સિસ્ટમ શરૂ કરી હોય ગરીબ સ્લમ વસાહતો માટે, એવું અમને હાલ તો દેખાઈ રહ્યું છે. અમારી તંત્રને એટલી જ વિનંતી છે કે કોઈપણ રાજકીય પક્ષનો હાથો બનીને ગરીબોને હેરાન પરેશાન ન કરો એવી અમે જાહેર અપીલ સાથે વિનંતી કરીએ છીએ.